Navsari Vijalpur નગરપાલિકાના વોર્ડ નંબર 5ના નગરસેવક મુકેશ અગ્રવાલને ચૂંટણી પ્રચાર દરમિયાન વોર્ડના લોકોએ આડે હાથ લીધા હતા. Navsari વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં લગભગ તમામ વોર્ડના લોકો પાલિકાના ગેરવહીવટ અને પાણી, ગટર તેમજ ગંદકી અને રોડ બાબતે ત્રાહિમામ પુકારી ગયા છે અને આ વખતે ભાજપને 52માંથી 51 બેઠક ઉપર વિજય બનાવ્યા બાદ પાલિકાનો વહીવટ તદ્દન ખડે ગયો છે. આ વખતના ચૂંટાયેલા સભ્યોની કામગીરીથી Navsari ની લગભગ તમામ વિસ્તારની જનતા નારાજ છે. પાલિકા તંત્ર પણ શહેરના નાગરિકોની સમસ્યાઓ ઉકેલવા બાબતે નિષ્ફળ નીવડ્યું છે. નગરપાલિકાની ઓફિસમાં પણ પહેલાની જેમ લોકો પોતાના કામો લઈને જતા હોય તેવું દેખાતું નથી અને લગભગ નગરસેવકો કાયમી ધોરણે પાલિકામાં પણ જતા હોય તેવું લાગતું નથી. ત્યારે શહેરની જનતાની પરિસ્થિતિ જાય તો જાય કહાં જેવી થઈ ગઈ છે. ત્યારે હાલમાં વોર્ડમાં ચૂંટાયેલા નગરસેવકો પ્રજા પાસે મત માંગવા જાય તેવી પરિસ્થિતિ પણ નથી. પરંતુ Navsari શહેરના વોર્ડ નંબર 5ના નગરસેવક મુકેશ અગ્રવાલ ગત રોજ ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરવા ગયા હતા, જ્યાં સામે બેઠેલા લોકોમાં તેમના પ્રત્યેનો આક્રોશ દેખાઈ આવ્યો હતો. વોર્ડ નંબર 5ની આનંદ પાર્ક સોસાયટીના મતદારોએ અને ખાસ કરીને મહિલાઓએ તેમને આડે હાથ લીધા હતા અને સોસાયટીના કોઈપણ પ્રકારના કામો થતા ન હોવાનું જણાવી ચૂંટણી સમયે જ તમે મતદારો પાસે આવતા હોવાની વાત કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં મોટા પ્રમાણમાં વાયરલ થયો હતો. ત્યારે આ ચૂંટણીમાં Navsari શહેરની જનતાનું મતદાન ઓછું થશે તેવું લાગી રહ્યું છે.
તમને બોલવાનું મન નહીં થાય.
નહીં, નહીં, વાત બેન તમારી બરાબર.
કે જ્યારે તમે વોટિંગ માટે 10 દિવસ અગાડી જ આવે, તે અગાડી તમે કોઈ દિવસ
પણ બેન, તમે મારી વાત નહીં સમજતા. દિવાલનું કામ છે ને, દિવાલનું કામ મોટું કામ છે બેન. તમારું દિવાલનું કામ એકદમ નાનું કામ નથી, ઘણું મોટું કામ છે બેન. એટલે એના માટે થોડો તમારે રાહ જોઈએ. બધા કામ કેવા છે, દિવાલનું કામ નાનું કામ હોય ને.
કોઈ નહીં આવે. આ પાણી આવ્યું, કોઈ જવાય નહીં. કોઈ જોવા નહીં આવ્યું. વોટ લેવા આવ્યા, પણ પાણી જોવા તમે કોઈ નહીં આવ્યું. બધા સાફ
Bureau report, NTC News, Navsari.